માટી ગાંઠિયા તમે કેમાંથી નાખો હો? ગાંઠિયા તમે કેમાંથી નાખો?
Hello everyone, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે 10:30 થઈ ગયા છે અને હું બધું કામ કરીને અત્યારે ફ્રી થઈ હવે અને નાહી લીધું છે આજ તો. અને આજ તો સન્ડે છે એટલે વિયાનની સ્કૂલની રજા છે, એટલે એ બહાર રમે છે. અને અત્યારે એને જાવ છે ઉષા દીદીના ઘરે. એ કે મને કપડાં થેલીમાં પેક કરી દો, હું અહીંયા નાહી લઈશ અને રોટલીનું શાક ખાઈ લઈશ. એટલે ઉષા દીદી અત્યારે વઘારેલી રોટલી બનાવી હશે, એટલે એ કહે છે કે હું અહીંયા રોટલીનું શાક ખાઈ લઈશ. તો વિયાન અહીંયા જાય છે, એના પપ્પાને બોલાવા ગયો કે મૂકી જાઓ. અને આજ તો અમારે ચોખાની વેફરે કરવાની છે. અત્યારે તો ન કરે, ઓલમોસ્ટ તો બધાય હોળી પછી જ કરે, પણ અત્યારે અમારે પૂરી થઈ ગઈ છે અને ભાવેશભાઈને બહુ ભાવે સવારમાં નાસ્તામાં ચા અને વેફર, એટલે બનાવવાની છે. તો અત્યારે હું તમારી સાથે રેસીપી શેર કરું, તો ચાલો આપણે શરૂ કરીએ. તો આપણે લોટનું માપ આ લોયું ભરીને લોટ લીધો છે અને આ જ લોયું ભરીને પાણી આપણે બે લોયા આખા અને અડધું એટલે અઢી ગણું પાણી લીધું છે. અને આપણે પાણી ગરમ થવા મૂકી દીધું છે. એમાં આપણે મીઠું નાખી દીધું છે અને હવે આપણે એમાં જીરું નાખી દઈ.
The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no,
ખાંડેલું જીરું આપણે નાખી દીધું છે.
And on We'll go through the wastelands,
અને પાણી થોડુંક ઉકળે પછી આપણે પાપડીઓ ખારો નાખી દઈ.
And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
તો આપણું પાણી ઉકળી ગયું છે અને હવે આપણે એમાં પાપડીઓ ખારો નાખી દઈ. તો આપણું પાણી એકદમ ઉકળી ગયું છે, જુઓ. અને હવે આપણે એમાં થોડો થોડો લોટ એડ કરતા જઈ. એને હલાવવાનું જ મેન છે. તો આપણો લોટ જો એકદમ મિક્સ કરી નાખ્યો છે અને હવે આપણે ધાબા ઉપર વેફર બનાવવા જાશું. મશીનમાં લોટ ભર્યો પૂજાએ અને હવે હું વેફર બનાવવા માંડું. તો અહીંયા આપણે બધી વેફર પાડી નાખી છે ચોખાની અને હવે બપોર પછી સુકાય પછી તળીને આપણે જોશું કેવી બની છે. અને અહીંયા સેવ પાડી છે થોડીક. અને અહીંયા પટ્ટી. તો અમે વેફરને એવું કર્યું ત્યાં તો 12 વાગી ગયા છે અને હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ રસોઈ બનાવી નાખી. હું રોટલી કે રોટલા કરીશ ને પૂજા શાક કરશે, એટલે અડધી કલાકમાં રસોઈ હમણાં બની જશે. તો હાલો પહેલાં રસોઈ બનાવી લે ફટાફટ અને તડકેથી આવીને તો મને અંધારું અંધારું જ લાગે. તો હાલો ફટાફટ રસોઈ બનાવી લઈ.
તો ગાઈસ, અત્યારે 5 વાગી ગયા છે અને મેં અત્યારે વિયાનના, નક્ષિતના અને પ્રકાશના ત્રણેયના બૂટ ધોઈને ઉપર સુકાઈ આવી. ત્યાં તો વિયાને ઉષા દીદીના ઘરેથી આવી ગયો છે. સવારનો ગયો તો, આજ સન્ડે હતો ને એટલે વેકેશન કરવા ગયો તો.
આ સાઈડના છે.
હા,
60 રૂપિયા પાછા આપવાના છે.
લઈ લ્યો અહીંયાથી.
અને વિયાનને નક્ષ અહીંયા ફૂલ રેકેટ રમે છે. વિયાન, વિયાન ક્યાં ગયો તો? વેકેશન કરવા? પછી વેકેશન કરવા ગયો તો અહીંયા શું ખાધું? એ તો કે શું ખાધું? બે જાંબુ ખાઈ ગયો, રોટલીનું શાક, પછી દાળ ભાત, પછી જાંબુ. હા હા, બધું ખાધું હશે ને? આજ વેકેશન કરવા ગયો હતો ને એટલે. અને અહીંયા જો આજ તો બહુ જ કચરો આવી ગયો છે. અહીંયા રેસ્ટ હાઉસમાંથી બધાય ઝાડવાના પાંદડા ખરે છે. આજ તો પવન એટલો છે, ધૂળે એટલી ઉડી છે અને પાંદડા બધા એટલા ખૈરા છે. ફળિયામાં એટલા હતા. આજ તો મેં બપોર પછી વારી નાખ્યા છે. મેં નહીં, પૂજાએ વાયરા. ચા હાલો ગરમ કરવાનો. તો હાલો પપ્પા ઉઠ્યા એટલે ચા ગરમ કરી નાખું. જાસ વિયાન સીધ જાસ.
કઈ કર કાઢવા?
તો અહીંયા જો પૂજા વેફરે તરવા માંડી છે, ઉપરથી લઈ આવી પણ સેજ ભીની છે. હું ગઈ હતી ત્યારે થોડીક ભીની હતી, મેં જોયું હતું.
હા, એ મેં હાવ થોડીક હુકાઈ ગઈ હતી ને એવી જ લીધી હતી, બીજી તો લીલી જ છે. ભાવેશથી રાહ ન જોવે ને એક દી એટલે. નહીં,
એને આવું બધું બહુ ભાવે કા, વેફર ને એવું.
બસ હવે ઓલી નાખો.
હવે વેફર તરી તો ચાય બનાવવો પડશે ને.
હમ. ખાતરમાં હમા હે ને અડધું કરી નાખું. હમ. હે, મજા.
હમાય ચાહે કા.
માપી લઉં પેલા.
મસ્ત બની છે જોવો, હજી સેજ ભીની એટલે પરપોટા લાગે, પણ આમ કડક ને ફૂલાયેલી સરસ બની.
હજી જો મેં બંધ કરી
બે ઘાણવા હે એટલા તો હું બાકી નાખું.
મેં બંધ કરી દીધો.
ભલે કરી દીધો.
તોય થઈ જાય તો આ પૈસા ને.
આપી.
જાસ વિયાન સીધ જાસ.
કઈ કર કાઢવા?
તો અહીંયા જો પૂજા વેફરે તરવા માંડી છે, ઉપરથી લઈ આવી પણ સેજ ભીની છે.
હું ગઈ હતી ત્યારે થોડીક ભીની હતી, મેં જોયું હતું.
હા, મેં હાવ થોડીક હુકાઈ ગઈ હતી ને એવી જ લીધી હતી, બીજી તો લીલી જ છે. ભાવેશથી રાહ ન જોવે ને એક દી એટલે નહીં.
એને આવું બધું બહુ ભાવે કા, વેફર ને એવું.
બસ હવે ઓલી નાખો.
હવે વેફર તૈરી તો ચાય બનાવવો પડશે ને.
હમ. હા, તો એમાં હમણાં હે ને અડધું કરી નાખું. હમ. હે, મજા.
હમાઈ ચાહે કા.
માપી લઉં પેલા.
મસ્ત બની છે, જોવો. હજી સેજ ભીની એટલે પરપોટા લાગે, પણ આમ કડક ને ફૂલાયેલી સરસ બની.
હજી જો મેં બંધ કરી
બે ઘાણવા છે એટલા ક્યાં બાકી છે?
મેં બંધ કરી દીધો.
ભલે કરી દીધો.
તોય થઈ જાય તો આ પૈસા ને.
આપી દો.
તો ગાઈસ, અત્યારે 7:15 થઈ ગયા છે અને મારે રસોઈ બની ગઈ છે. રસોઈમાં રોટલા બનાવ્યા અને પૂજા ગવારનું શાક બનાવે છે. તો અહીંયા ગવારનું શાક જ પૂજાએ વઘારીને મૂકી દીધું છે કુકરમાં. અને અહીંયા સાફ સફાઈ થોડીક કરે છે પ્લેટફોર્મ ઉપર. સીટી વાગે તો કાંઈ સંભળાશે નહીં, સીટી વાગે છે ને કાંઈ સંભળાશે નહીં. અને અહીંયા રોટલા બની ગયા છે, જુઓ. તો આપણા વ્યુઅર્સે વિચાર કરતા હશે કે આખો દી રોટલા જ ખાતા હોય.
ગવાનું શાક અને રોટલી તો ભાવે નહીં, એટલે રોટલા જ બનાવવા પડે.
તો અમારે જે શાક હોય એ પ્રમાણે હોય રોટલી કે રોટલા. રોટલા અમે બધાને વધારે ભાવે. કા બપોરે વટાણા લીલી ડુંગળીનું શાક હતું એટલે રોટલા બનાવ્યા હતા, અને અત્યારે ગવારનું છે એટલે રોટલા જ જો, રોટલી કોઈ ખાય નહીં તો એવું બધું હોય, રોટલા વધારે હોય અમારે. અને વિયાનને નક્ષિતને મમ્મી પપ્પા ગયા છે રાજુભાઈના ઘરે બેસવા માટે. વિયાન કાલનો કહેતો હતો કે હાલો રાજુ બાપાના ઘરે જાવ છે કાનાને રમાડવા. રાજુભાઈની દીકરીનો દીકરો છે કાનો, એને રમાડવા જાય એટલે એક દિવસ ગયો તો એટલે કાલે ગયા, હાલો જાય પાછા. તો આજે કાલે તો નહોતા ગયા, તો આજે ગયા છે. અને અહીંયા જો ભાવેશભાઈ બહાર બેઠા બેઠા મોબાઈલ જોવે છે અને પ્રકાશ તો વાંચતા હશે. અને મમ્મી પપ્પા આવે પછી પાછા આપણે કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, અત્યારે 9 વાગી ગયા છે અને અમે લોકો જમીન ફ્રી થઈ ગયા અને જમવા બેઠા ત્યાં ભાવેશભાઈને ગવારનું શાક ઓછું ભાવે એટલે એ ગયા હતા ઢોસો લેવા. અને ઢોસાની સાથે સાથે મંચુરિયન રાઈસ અને પુલાવે લેતા આવ્યા હતા. તો અમે બધાએ થોડું થોડું પુલાવ ને ઢોસો ને બધું ખાધું ને ગવારનું શાક ને રોટલા અને એવું બધું એ ખાધું. તો જમી લીધું છે અમે બધાએ. અને જો છોકરાઓને વિયાનને હોમવર્ક બાકી હતું પણ હોમવર્ક કરતો નથી. અનિલભાઈને ઉષા દીદીની બહાર બેસવા આવ્યા છે તો એ લોકો બધા બેઠા છે ત્યાં, રમવા વયો ગયો, કેમ કે એ બધા બેઠા હોય ને વિયાનભાઈને હોમવર્ક કરે એવું તો બને નહીં, એટલે વિયાન વયો ગયો છે બારે હોમવર્ક કરતો કરતો. અને બધા બહાર બેઠા છે એ બતાવું તમને.
ખુરશી કોણે કીધું?
શું જોઈ છે?
ખુરશી કઈ કરે.
હનુ હનુ કઈક કરે છે. બેટ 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 નાનું જોઈ છે. હોમવર્ક કોણ કરશે વિયાન?
કાલે.
કાલ હોય ને
અમારે હે ને 20 તારીખ પછી ફરંગ હે લગન.
ચલો તો કાંઈ કરીને આવજો રહેજો.
પાંચ પાંચ.
શું પાંચ પાંચ?
ગાડી.
હે?
ગાડી પાંચ.
શું?
ગાડી પડે પાછળ.
હાલ હવે હાલ હોમવર્ક કર. હાલો
ગાડી. હાલે તું બે નકર ગાલમાં માર પડશે.
વિયાનને હોમવર્ક કરવું ન ગમે, બધા બેઠા હોય ને એટલે કા.
પછી આમ જ રોવા માંડી ખબર ને? પેલા તું હાલ ભાઈ. આહા, મારે નથી આવું.
એ ભાઈ નો આવે હો, ભાઈને ફ્રી થઈ ગયા, ભાઈએ હોમવર્ક કરી લીધું છે.
મેં તો કરી લીધું ભાઈ.
તારે કરી લેવાય ને, તારે રખડાય નહીં આખો દિવસ. આખો દી ઉષા ફૂઈને ઘરે વેકેશન કરવા ગયો અને પછી રખડો, અને હવે હોમવર્ક બાકી છે એટલે હોમવર્ક કરો. હાલો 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 ફટાફટ. અનિલ ફુવા ખીજાશે હો.
કેટલામ કરવાનો?
હા, એટલામાં કલર પૂર નાખે એપલમાં.
પેપરમાં એક જ.
હા, બધા એપલમાં કલર ફિલ કર નાખ.
બધાયમાં જ કરી પેલા.
હા પણ હા, એપલમાં કરી લે.
ફ્લાવરમાં પછી બધા વયા જાય.
તો ગાઈસ આવું બધું ચાલે છે. અને જો નક્ષિતને નક્ષ બે બાર ક્રિકેટે રમવા માંડ્યા છે ફળિયામાં અને બધા બહાર બેઠા છે. અને આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે એક નવા બ્લોગમાં. બાય.